આવીએ તો કળા તૈયાર હોય, પાછા ગળ જાત કરીએ.
અર્જુન કાકો જવો જાય વાયુમાં. દાયરાન રામ રામ ને સીતારામ કે દાયરો બધી મજામાં?
ચાલો ફેમિલી.
મેં પણ એકદમ મજામાં અને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં.
હે
મોટા હોય તો એક લોટી કાપી.
અને આ ભાઈ ટાઈઢું ભૂકા કાઢે અને અટાણે મહેરી બાપુ આવ્યા બેહવા અને અમે આખું પીહુનું કામકાજ કરી લીધું ને પછી મેખડી છે હેરડી લઈ આવ્યા હતા, ખાવા બેઠા હે.
અરે આ બપોરે ઘડી આટલો ફેમસ કરે ને પતાવે નાખે.
તડીકે બેહેગા યારાના કામ. મહેરી બાપા મજામાં?
મજા નો બહુ કાઢ્યું પડે.
હા
હવે શિયાળો વેર્યો કહેવાય ને.
હા,
હા હા.
પેલા બહુ ટાઈટું પડતું ને,
પેલા
હમણાં બે કોરસ એમ તો વળે છે.
આ કેણી ફાડું કર્યું? આ ફોલાતી ને કા
આખે આખામાં ટાઈમ પડે, ફાડવું હોય ને તો હેલું પડે ફોલવાનું.
ખાવાની આખે આખી જ મજા આવે. મારે તો એટલે થોડી ગયું ખાવું.
ખોલવા
ફોલાઈ જ જાય આખે.
અવરી ફોલવી ઉપાડી,
કાંઈ
આથી ફોલવાની ન મળી બાપા.
કાંથી કેમ ફોલવાનું?
આગમથી હોય, આગમથી હોય ફોલવાની.
ના ના, એ બરાબર છે. દીપક કરે
આગમથી ન હોય મારી બાપા, થળિયેથી.
ગાંઠ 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 એ બાઈ ઉપરથી લેવાય, એ રીતે નહીં લેવાય.
હવે ઉપરથી જ આવે કાયદેસર.
મને એ કે આગમને પડખે મેં તો અહીંયા જ લીધી.
ના ના, થળી એ તો થળિયેથી કાપે કામ, થળિયેથી પેલા કાપીએ ને એનાથી ઉપરથી લેતા આવીએ.
થળિયેથી ન ખાવાની હોય, થળિયેથી કાપીએ, નાથી ન હોય. હા
કામ ગાંઠ આ આડી છે ને, આ ગાંઠ છે ને બધા, આ ગાંઠ આ આ ઊંધી કહેવાય, આ હમ કહેવાય.
હા હા હા,
આથી આથી અહીં લેતા આવો ને.
ઠીક, તો મેં તો આગમથી લીધી.
હા
જો ભાઈ,
મારી બાપા હતા ને દીપક ને વાત હાલવાનો.
હા, તો કઈ કે અવરી ફોલે.
આ આ હાથ આ રીતનું હોય.
હા હા, તો એ રીતની હોય.
આ સમજ્યા?
હા, એ તો ખબર છે.
આ હાથ
હું કઈ એકથી જ ખાવાનું.
આ હેરડી વાવતા કઈ મહેરી બાપા?
બા કાતરા આવી રીતે લઈ જવાનું.
આડે આડે હુરાવી જાવ.
સાફ કરે પેલા તો પાણી વારે, એટલે પાણીમાં પછી કાંપા વારે ને એમાં નાખી દેતા ને પગી દબાવી દેતા, એ ઊંડી જાય હારે ધરેલો
હા. હમ આમાં ગાંઠ ઈ કઈ જોવાનું હોય કે ન હોય?
ને આ ત્રણ ગાંઠ આ તો ટોકી છે એટલે ચાર ગાંઠ, નકર ત્રણ ગાંઠ આવવું જોઈએ.
હા
એ રીતે કાપી દે ખરપી.
હા હા
પછી અહીં આવી રીતે હળના સાહ નાખે અને આપણે બે વીઘાનું, ત્રણ વીઘાનું, બે વીઘાનું બી વાવવું.
હા. હમ
મીઠી ભારી છે.
હમ ભરે ને પછી સમજાય ગાડા ઉપર અને સીધો અહીં ફાંસો કાપી લેવાનો.
હા
નાળું હોય ને નાળું ભાંગી પડે, બીજું બટેકું થઈ જાય, એ ખાતા આવી ગયા.
હા હા
આ પૂગીએ તો ખવાઈ જાય નહીં.
હા, ઉગઈ જાવે.
એટલે આ આ આવ્યો હોય તો મન થાય તો રસ તૈયાર હોય તો બે થળિયા લઈને જઈએ તો બધા પી દે.
હા
ઠળિયાનો સ્પેશિયલ કઈ હારો હારો.
હા હારા હારા. હા, એમાં પણ કોઈ હોય જ નાખે, કોઈ લીંબુ નાખે.
હા,
હા હા
એ પાસે જે ભાવે એ પ્રમાણે એક બે ગ્લાસ મારે જ ભાગ જવાનું ગાડું લઈ. પાછા આવીએ તો કળા તૈયાર હોય, પાછા ગળ રાત કરીએ.
હા હા, તાર ખમાઈ હકતા હતા ને કે.
હા, પછી તો હું તું શરીર રાખો, શરીર ખમતા.
હા હા, એ પછી ખમ.
એવો એવો હિયારો તો એ ટાય શેરડી ને રસ ને પીધા કરતા કોઈ કંઈ થતું નહીં.
હા, શરદી થઈ કે.
એટલે ઓછી તો બધું આંસક મારે ને બધા જૂથ મળે તો વાં કઈ લાકડું કે ન હોય, હા જાંગી ખાલી નાળો હોય, નાળો ઢીલો પડે ને હાલો બાપુ પડે ગયા.
હા હા હા, પછી
ધ્યાન શોધના કામ કર્યું તો કે હાલો બાપા મને કઈ ખબર નહીં, એ ધરાવી કે તી કર્યું ઓલા બળદ અડાય. તો કે ના બાપા ના, મારું ધ્યાન નહીં હોય. એટલે બેઠો થઈ ને પાછું ધ્યાન દઈ ગયો એવું વેનસું જ પાડવું નહીં.
એવી શીશુડો છે કે નહીં મહેર બાપા આપણા ગામમાં કાંઈ?
એ જૂનવાણી કોઈ રાખ્યા હોય તો મને એ કોલા રામા પાસે ઉઠો.
હમ.
હા, ના સેલો પછી આંગણ વાળા કર્યો તો નાથ બાપે એ ના પૂજ્યો.
હા
એ તો પછી કેટલાક વર્ષ બંધ હતું, આપણા ગામમાં કંઈ વાળ જ નહોતું.
હા હા.
પણ આ ઘરે નતા વાળા અહીંયા બોર કર્યો ને રોડના કાંઠે પાણી મીઠું હતું ને, એ હાંગણ કે નાથા વાળ કરી ગયો,
હમ
હા હા
હેડી કાંઠથી બહારથી ફરી જાય પછી વાળ કર્યું.
હા,
હમ
ભૂંડળાઓનો ત્રાસ પછી કાં આ રીતે બાંધ્યા નહીં, મહેનત કરી પણ વાળી બહુ સારો થયો.
હમ
પણ ના કંઈક બે બે ત્રણ દિવસ ધ્યાન દો
હમ
ખાવા માણ ગલ ખાવા હાંજી બહુ આવે.
હમ.
નહીં, માટલા આરતી ખાન
તમે ખાવ નહીં તો નહીં.
માટલા ન ભરતા ને.
પેલા માટલા ભરતા, હા દબાતા નહોતા પેલા, એ પછી ડબ્બા પછી આંટ્યો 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 એટલે સુધી હોય
હા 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 હા,
કડિયાર લાકડી કઈ?
એને કરિયારી ગઈ.
હા.
હા,
આટલી વારી હોય.
એને ઉપર આ ખોરી હોય, ખોરીમાં મારી કોરા તગાવે ને અંદર ખીલો બેહાડ્યો હોય, એમાં પાછી આ કળી હોય એ અહીં ફિટ કરે ને પછી અહીં આંટિયું મારી હોય લોલાર પાસે વારે એને કડિયારી છે.
હમ હમ હમ. હા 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 હા.
એ કડિયારી ત્યાં પડે નહીં પૂરી, એ કવાડીનો ઘાસ ગણવાનો બસ.
<laughs>
હા,
એ અટાણે અમે આવ્યા બહારમાં, અને બહારમાં જે આપણે વાયુ છે ને એમાં પાણી ને એવા અહીંથી ગારવાનો પ્લાનિંગ છે. એ આ વાહડો બાંધે ને કંપો નાખવું કરવાનું છે.
મણી નો લે.
પોપટ કાકો કંપો લઈને આવે. જરાય હાવ ઈની પડી, પાણી જ ને જરાય. ને આડા નિયારમાં છે ને કઈ પાણી જ નથી આવતું, એટલું હાવ જરા જરા જ આવે. પછી આગમને ખૂણે જરિયો મોટો નિયાર છે.
અને બોર ક્યાં સોઘડિયામાં થઈ ગયું ખબર નથી પડતી એકચ્યુઅલી.
કા બોલો ને,
બાપા બાન છે હું કામ ક્યાં સોઘડિયામાં બોર થયો એ ખબર નથી પડતી.
ક્યાં સો ઘડિયામાં બોર થયો એ ખબર નથી પડતી. કે વાયુ છે, વાયુની અંદર બોર કેટલા ફૂટ છે?
દેહ આખામાં દિવાળી ને ફરંતામાં હોરી જેવું
હે અર્જુન કાકા, વાયુની અંદર બોર કેટલા ફૂટ છે? સિત્તેર ફૂટ. તો કેટલો છે?
તો તાર રસો થઈ જશે કાકા. આખો
હા ભાઈ
અર્જુન કાકો જવો જાય વાયુમાં.
પોપટ વગર નાળે ગયો છે.
હા,
ઓહો, ઈબરું લાગુ છે ભાઈ.
ગોઠણી ગોઠણી લાગે ને, નાના કામ ઈ રહ્યું.
પાંજા મારી ગયા જાનભાનું નીકળું કરી લેવું. હાલો હાલો
હાલો આવે જા તો એવું. હાલો નીકળે.
એ પોપટ પાવડો મૂકી દો.
એવું આવતો રહે કે ના અર્જુન કાકા?
હા હા,
તો આ નાડો ઓઈલો કરો તો થાય ને હવે.
એ ભેગા છે આગળ.
કોથરો આવવા દે,
હા ભાઈ.
નાડો ઓઈલો રાખા તો મારે જાવો ને.
હા, યસ.
હે
હો.
એવી યાર એથી દબાઈ ગયેલું છે. યાર યાર યાર.